વાહ જીજે ટુ, વાહ જીજે.
છત્રી લઈ લો, છત્રી લઈ લો, છત્રી લઈ લો, રસ્તામાં સસ્તામાં છત્રી લઈ લો, છત્રી લઈ લો, છત્રી. શિયાળા માટે, ચોમાસા માટે અને ઉનાળા માટે પણ કાળા થવાથી બચાવે અને ભેણા થવાથી પણ બચાવે છે. છત્રી લઈ લો કે છત્રી સ્પેશિયલ છત્રી, એવી છત્રી છે ખતરનાક, બસો રૂપિયાની સ્પેશિયલ દુબઈનો માલ લાવે છે. છત્રી લેવો અને ખાલી કરવાનો ભાવ, ચલો ખાલી કરવાનો ભાવ બસો રૂપિયા, ફક્ત બસો રૂપિયા. છત્રી લઈ લો, ઉનાળાથી પણ બચો અને ચોમાસાથી પણ બચો. બહુ ફાયદાકારક છત્રી હોય છે. છત્રી આખી જિંદગી તમારો સાથ આપે. બોલો ભાઈ,
આ બહુ તમે સારું કર્યું છો કાકા, છત્રીઓ લાઈન તો બહુ સારું કર્યું છે.
અમે જો ધંધો કરો તો બેઠા જ નહીં, ફક્ત સમાજ સિવાય.
સમસ્યા પણ પૈસા તો લેશો જ કે પણ
બસો રૂપિયા, હાલ બસો રૂપિયા તો કશું આવે નહીં, બસો રૂપિયા ફક્ત.
આ વચમાં બે દા બહુ વરસાદ પડે ને તે ન્યાની બહુ રજા પડી છે.
વરસાદ ને પડ્યો અને ચોમાસું એવું આવી છે અને વાવાઝોડું એવું પડે છે. બોલ કઈ કેવું છે હવે?
છત્રી બતાવવાની યાર, હજી ઘેરે ગયો નહીં, ડાયરેક્ટ ત્યાંથી આવ્યો છું.
આ સ્પેશિયલ તારા કલર જેવી છત્રી કાળી,
હા કાળી મજા, કાળી તડકો જોરદાર વખત.
બસો રૂપિયા ફક્ત. ચાલ ફટાફટ
બસો રૂપિયા તો નહીં લેવી લ્યો. મારા પપ્પા તો શહેરમાં દોઢસો રૂપિયા લાવી છે તાન.
શેરમાંથી લાવી છે, લઈ આવજે જા હેઠ. એટલે બસો રૂપિયા એક રૂપિયો ઓછો ના થાય કે સજીની શર્ટ કાઢે, ભલભલા ભટકી કાઢે, વાત કરે છે ભાઈ.
પણ અત્યારે કાલ નિહાળ જવાનું છે, મારા પપ્પા નહીં ઘેર અત્યારે.
એ બધી મારા ભાઈ પંચાયત આવવા નહીં, તું નેકરણ કા રસ્તો પડે, ચાલ હેડ.
મારું ભણતર બગડે છે તો મને ખબર નહીં પડતી. હવે સમાજ સેવા કરવા બેહ્યા છીએ, સમાજ સેવા કરી
કઈ નહીં બેટા, લે બસો રૂપિયા લઈ જાય ફટાફટ.
મોનસી નહીં કાકા, લ્યો બસો રૂપિયા.
હે માં, આ બસો રૂપિયાની છત્રી વેચી છે અને બધી છત્રી વેકાઈ દેજે હો ભાઈ. ભાઈ બીજો ધંધો ચાલુ કર્યો છે. ચલો છત્રી લઈ લો, છત્રી લઈ લો, છત્રી લઈ લો.
કિશા, કેવું છે કે ચેલો ધંધો કર્યો લે?
ધંધો કશો કર્યો નહીં, હાલ આવીને બેઠા છું ને એક છત્રી વેચી મારી.
અને દસ હજાર આયા હતા, એમાં આટલી છતરીઓ આવી?
ના લે, આ છત્રી તો ઢગલો પડી છે તો બધી ના લેવા આવે કણ.
એવું છે એમ?
ઓવા પચાસ લાવ્યો છું.
હારું, આગુ જા, આગુ જા. બીજી વાત જવા દે. આટલો ધંધો કર્યો તું જો, આમાં કારું બાન તું જો ફટાફટ કેવી સતરીઓ જોઈ.
એટલે તારા ચા પીવાનો આવતો તો આ પીતા વગર ધંધો સારો થાય છે આપણે.
અલ્યા એવું નહીં, આ તો બે જ પેક મારે છે.
પેક નહીં ચમેથી મારો છે ને ગમે કે ફેટે ઊંધો કરી નાખે તને વાત કરી તાને.
ચમ એવું છે એમ?
અલે
જોઈને કર્યું ના જેવું,
મારી છત્રી તોડી નાખેલા તું ઉભો થજે, તું ઉભો રાખ.
કર્યું ના જેવું. પણ તારા મને ધક્કુ ચો મારવાનું આવતું તું.
અલે લેવું ખાવું કઈ નહીં, તું મને હવા પડે છે, મને હવા પડે છે તું.
ઓ ચાલ, પણ તું એ ધક્કુ ચમ મારી મને?
અલે ગામના લોકો જોઈ છે કા લડી છે? બોલે કે બેસી છે, લે તું બેસી છે.
એ છત્રી લઈ લે લે છત્રી.
ઓલા ગાલી દે હું તમને ભાલે હમણાં.
ઓવે ના બોલે નહીં તું, તું જો ખાલી. એ છત્રી લઈ લ્યો છત્રી, જોરદાર છત્રી આવી છે ભાઈ.
તમે ઘેર જતા રહો, હું બધું વેચીને આવું છું.
ચમ મારો ભાગ નહીં લે?
ભાગ છે પણ હું આવું છું.
ચમ મારો ભાગ નહીં એમ કે છે તું?
અલે પણ તમારે જોઈને કોઈ આવશે નહીં લેવા યાર.
પણ હું આઈ બેહી રહું લે, ઓય ગુલામ બેહી રહું, હું મજા નહીં બોલું બરોબર?
અત્યારે પિતા પછી હાજર રહેતા નહીં, મારો ધંધો બેવડી કાઢો છો તમે આખો.
પણ હું નહીં બોલું યાર.
બોલતો નહીં કશું, તાર પછી ગમે તેવું આવે.
હા તું ચાલુ કરજે ફટાફટ, ચાલુ કર
નકર કે સાચીની સટકન ભલભલા પટકી કાઢે.
તું, ફટાફટ ચાલુ કરજે.
ઓ દાદા, છતની ને આવી હતી.
વાત કરે છે. આ છત્રી માલા છે, બોલ કેટલા લેવી છે તારે? એક છે ખાલી
આ નાની માની બતાવ દો.
લાલવાળી લે બેટા, બસ એવી વેણી છે, વધારે નહીં લાગતા હવે મોગી.
છતની તો હાઈ ના કરતા.
એ એ છત્રી જમ ખોલી લે.
અલે હું છે
અરે છત્રી જમ ખોલી લે.
મને નેવાની તો તટની તમ ના થોડું.
કોને છત્રી જમ ખોલી? મને પૂછ્યું તું એ?
મને નેવાની તો
અલ્યા મને પૂછ્યું લે.
અલે બોલ્યા વગર નહીં એકલી.
અલ્યા તું એ મને પૂછ્યું લે.
પણ માને
અલ્યા તું એ મને પૂછ્યું લે.
મારે થતી નેવાની તો
અલ્યા તું એ મને પૂછ્યું લે છત્રી જમ ખોલી?
મને મારા દો, હું મારા તાતાને બોલાવું.
તને ખબર પડે છે આવી રીતે ધંધો કરવાનો છે?
અલે આ રીતે ધંધો થાય ને કે મેલું છે હમણાં તને હમણાં.
અહીંયા આ રીતે ના થાય. અને હજીયો બળિયો તૂટેલો હોય તો પાછી મેલ દે, ખોલવા નહીં દેવાની કોઈને.
તું આવીને આવીને કેટલા ઘરા કાઢી લે.
નેકર નેકર, પાછો નેકર.
અલે જપી જા લે, આજે જપી જા ને કમણા મેલે હમણાં.
છત્રી લેવી હોય તો લેવાની હોય, ખોલવા બોલવા નહીં આવે.
આ તો બા મારા તાતાને બોલાવું, તમારે મારું જો આજે તો માવું
અલે પણ હું શું કર્યું છે લે એમાં? હું કશું કર્યું નહીં, મારું નામ અલગ. અલે સીધો બે તો બે ના કે તરત ફેવડી કાઢે તારી.
અહીંયા અહીંયા તને ના ખબર પડે, ખોલવા નહીં દેવાની કોઈને છત્રી બત્રી.
એમને ધંધો ના થાય લે.
જમ ના થાય. તું જો હમણાં ચાલુ કર ફટાફટ, બોલવાનું ચાલુ કર.
મને જેમ નામ જવાનું. છત્રી લઈ લો, છત્રી લઈ લો, દારૂ છત્રી લઈ લો.
ખાતો નહીં લે, ખાતો નહીં તું કેમ ઉંમર? અરે છત્રી લઈ લે છત્રી. અરે ફેશન વાળી છે જોરદાર, કાળા થઈ ગયો તો ગેરંટી એવી બૂમ પડાય. ખબર પડી?
અલે તારા અંગત ભાગન ના કરાય યાર, તું તો જબર કરે છે યાર.
ચમ ના કરે, પૈસા નહીં આલે હું
એક કામ કર, તું ઘેર જતો લે, હું મસ્ત રીતે વેચીને આવું છું બધું.
એ બધી વાત કરે વગર તું ઉભો થાય છે, હું બેહું. આમાં હું કશું નહીં બોલું ભાઈ, કશું નહીં બોલું.
છત્રી લઈ લો, છત્રી લઈ લો, ઠંડી ઠંડી છત્રી.
આ બોલતો નહીં, આવા દે ના, તું ખાલી બોલતો નહીં, આવા દે.
આપણે આની છત્રી વેકાતી નહીં, મને કઈ કરવું પડશે આપણે.
ઓ તારી છત્રી જો આપણે આવી દઈએ.
આજો તો દાદા આજો.
બોલો કાકા, કાકા હું લેવું?
હું છે ચમ લાખો ચમ મેલ્યું એટલી.
કેમ લાફો મેલ્યો?
અલ્યા છત્રી કોણ લીધી લે?
અલે આ છત્રી ખોલી લે.
અલે કાકા હું વાત છે મને કહેજો ખાલી તમે.
એ પાંચસો રૂપિયાની છત્રી છે લે.
આ છત્રી તો આ આ લીધી હોય ઓય ફેંકી ખા લે લે.
હું જો આ છત્રી આવી બસો રૂપિયા વધારે નહીં ભાવ.
અલે આ ખોલી હું કર લે કે ફટફટ લે.
લે, તારી.
અલે એ આપણા ઘરાક છે લ્યા.
અલ્યા છત્રી ચમ લે? ઓ તારી, ઓ તારી. અરે હાથ ચાલાકી ના કરે, હાથ ચાલાકી ના કરે લે, હાથ ચાલાકી ના કરે, હાથ ચાલાકી ના કરે.
અલે લડવાનું નહીં લ્યા, તમે આમ કરી રહ્યા છો તમે.
હજી કહું છું, અડવું હોય તો અડી જજે, મને અડજે, પણ જો
તમને આખું ગામ બોલાઈ લઈને આવું છું.
મારા ભાઈબંધના હાથ લગાડ્યો ને.
તારો ભાઈ લાયો, તારો ભાઈ
ઓ તારી, એવું છે એમ, એવું છે એમ, એવું છે
તારો ભાઈ લાયો.
અલે એ
એમ, તું આ ગોળા એવું છે એમ, ઓ તારી, એવું છે તું એમ.
મારા ધંધાની પથારી ફેવડી નાખી મને. અલે કાકા જવા દો, દારૂ છે દારૂ છે.
બસ લે, બસ લે,
આજે કશું માપ મરે કે છોડીઓ પાડી નાખે.
અલે કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પતાઈ પતાઈ દો દાદા, પતાઈ દો, પેનાને પતાઈ દો.
એવું છે એમ, તું સમજી છું લે.
અલે ભૂલ થઈ ગઈ કાકા, યાર સમજો કે.
આ ફટફટ બધું ફૂંકાને, ફટફટ પાંચ મિનિટમાં ખાલી કરી દે, અડધો કલાકમાં.
અલે કાકા અમે ગરીબ છીએ, બહુ દૂરથી આગળથી આયા છીએ.
આ સાહેબ, આ તમારા માટે શું?
એમ તો એમ તો ચપદો ફેવડી કાઢે મુઓ.
લઈ લે. લે, સસડીઓ ઘેર લઈ લે બે ત્રણ.
ચારસો રૂપિયા દે લાવ.
ઉભો રે, એવું છે, તું ટેન્શન ના લે, બે પેક માર તારી.
પણ આંગત ભાગત ના કરે એટલે મારે ખવડાવો છે આર્યો.
તું ટેન્શન ના લે,
અડધો કલાકમાં ખાલી કરી દેજો, નકર છોડીઓ પાડી નાખે.
તું
હવે દાદા
ઘેર લઈ લે, બે સસડીઓ ઘેર લઈ લે.
ટેન્શન ના લે.
એ, આવું ખાવા લે.
કાકા પતી ગઈ તો.
હું છે લે, તારે હું છે, હું છે લે?
અલે
ઓ તારી, બસ લે, ચેટલો મારજો હજી મારો, હજી હાથ લગાવો, તમે હાથ લગાવો ખાલી.
અલે કાકા દારૂ છે યાર, જફા કે યાર. અલે મરી જાય મારા માથા પર છે.
તમે હું સમજો છો લે, તને હાથ લગાડ્યો એમ કે ખાલી.
મારું નામ તો કશી બાકી બાકી
અહીંયા કોઈ ના મારે લે. હા ખાલી આટલી બધી ચટણી એની લઈ જોઈ, લાય પાછી લાય.
હેડો, અમે હેડ.
જોયું
અડધો કલાકમાં ખાલી કરી દેજો, નકર છોડીઓ પાડી દે.
પીઝા જોયું?
તારે ચા છત્રી ખોલવાની મેં વેલું છે હમણાં ફેટ હમણે.
અહીંયા પણ તને તો હાથ નહીં અડાડવા દીધો ને.
કોઈ નાંગર કરી ભાગત ના કરાય. હું માર્યો છે, હું માર્યો છે બાપા.
અહીંયા નહીં કશું માર્યું. લે તું એ પીજે એની, તું પીક મારી હાવની સોગન એક પેક મારજે.
આ સુધી જો આ દુખાશે ને તો કરી તો તારા અંકલ ભાગ તો હું કદી નહીં કરું. ફટાફટ સોરવાઈ કાઢ હેડ ને પેલો આયા ભેગો છે બખાડ્યો.
તારે તો ભેટ મારવાનો છે, કશું કોઈની તાકાત નહીં. અરે એવતા દિન લેવાનું ના હોય લે, એવતા દિન લેવાનું હોય. હું આજ બેહું છું, આવા દે કેવું આવે છે, તું આવા દે ખાલી. એ છત્રી લઈ લ્યો છત્રી. અલે ઓને તો બધું ચોરી લીધું. આ હું
તારા અંકલ કદી ભાગ જ નહીં કરવાનું હું તું જો ખાલી.
એટલે ઘેર હેડ્યો, કશું વાંધો નહીં, હેડ નહીં કરો, બીજી જગ્યાએ જઈએ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.